નમસ્કાર ગુજરાતી મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા અને વાવાઝોડું આવશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા શરૂઆતમાં ધોધ જોધપુર અને કોટાથી અહીંયા ગુજરાત તરફ વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. મિત્રો જોઈ શકો છો અહીંયા ગુજરાત તરફ અહીંયા વાવાઝોડું પૂરતીથી વાવાઝોડું આગળ આવી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. અને સૌ પ્રથમ આપણે વાત કરીએ તો અમદાવાદમાં પણ આવી શકે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો હવે પ્રથમ વાત કરીએ દ્વારકા જિલ્લાની. તો મિત્રો દ્વારકા જિલ્લામાં સૌથી ઓછામાં ઓછો વરસાદ રહેવાનો છે. મિત્રો જોઈ શકો છો અહીંયા ઓખા અને દ્વારકામાં ઓછામાં ઓછો વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ બીજા વિસ્તારોની, તો મિત્રો ભાટિયા જિલ્લામાં મિત્રો ભાટિયા તાલુકા અને જિલ્લામાં મિત્રો જોઈ શકો છો અહીંયા પૂર તેજીથી વાવાઝોડું આગળ વધી રહી અને તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને સખત બે કલાક વરસાદ આવે તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે વાત કરીએ બીજા તાલુકા અને જિલ્લાની, મિત્રો જોઈ શકો છો અહીંયા બોગાત અને ખાલીપુર જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ચોખાપુલ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. મિયાહી અને સિસલી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અને ગુજરાતની અંદર પાંચ દિવસ સખત અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પણ અહીંયા ફૂરતીથી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. અને કાળું અને વાદળી જ્યાં અલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા દેખાન, રાવા રાવનાવ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂર તેજીથી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે. ભાનદ અને ગેરાજ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ બીજાની, તો કચ્છમાં ગાંધાર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ બીજાની, તો મિત્રો માર્ગોલમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. ગાડુ, માલિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પોતે છે વાવાઝોડું આગળ વધી રહે તે સંભાવના અહીંયા હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની કરવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ત્રણ દિવસથી સખત વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. વેરાવળ, ટીમલી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. મિત્રો જોઈ શકો છો અહીંયા દીવ, ઉના, જેસર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અને અતિ ભારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો. અને હવે વાત કરીએ ઉપરના ભાગમાં, તો મિત્રો જોઈ શકો છો અહીંયા રાજુલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ખાંભા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને તુલસી શ્યામમાં તો વધારેમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને અહીંયા તો વધારે જ પૂરતું વાદળી અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા કુંડલા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને જેસરમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું તો આવી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. ગુલાબી છે ત્યાં વધારે અને જેસર પાસેના વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને તલાજામાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જુઓ છો અહીંયા ગુજરાતમાં વધારેમાં વધારે અલર્ટ તો જેસર, તલાજા, અલંગ જેવા વિસ્તારમાં પણ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અલંગમાં પણ વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ખાટસોલિયા, કુડા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને હવે જેસર પાસેના પાલીતાણા તાલુકામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. ગઈકાલે પણ અતિથી અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી હતી અને ત્યાં વરસાદ પડ્યો હતો. અને મિત્રો હવે વાત કરીએ બીજાની તો મિત્રો જોઈ શકો છો અહીંયા પુટાલિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. મોટા ખોટ ખોખરા, અમરેલી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધે તે સંભાવના આટલા વિસ્તારોમાં બતાવવામાં આવી રહી છે મિત્રો. અહીંયા લીલું અલર્ટ છે ત્યાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો કુંકાવ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને અતિ ભારે બે કલાક વરસાદ આવે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાડિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. દેરાદી દેરદી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાદળી અલર્ટ આપવામાં અને લીલું અલર્ટ આપવામાં આવી રહ્યું છે ચોટીલામાં મિત્રો. ચોટીલા, બાબરા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. વાત કરીએ બીજાની તો મિત્રો જોઈ શકો છો અહીંયા વલસાડની અંદર પણ વલસાડ, બાબરા જેવા વિસ્તારોમાં પણ અઢાર કલાક સખત વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અહીંયા વાદળીમાં વાદળી અલર્ટ આપવામાં આવી રહ્યું છે અને બે ત્રણ દિવસમાં વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. આજે તેર જુલાઈ છે અને અઢાર જુલાઈ સુધી વરસાદનો વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. રાજકોટમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ચેલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. તેબા જેવા વિસ્તારમાં, મોટા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. જામનગરમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. દોરુવા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. જામવાડીમાં પણ વધારે વરસાદ આવે અને વરસાદ સાથે વાવાઝોડું પણ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા સખત ભેજવાળું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વિરમગામ, અહેમદાબાદ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને ગોધરા, ધોલકા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વડોદરામાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ધોલકા, નાદીદા, ખંભાત, ગોધરા, બોલે અને ધોલકા જેવા વિસ્તારોમાં પણ વાવાઝોડું આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અને ફૂલ પવન સાથે વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ગુજરાત મિત્રોમાં અલર્ટ આપવામાં આવી રહ્યું છે અને મિત્રો સાત આઠ દિવસ વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાદળા વધારે ઘેરાયેલા રહેશે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. શિનોર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. દહેજ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની સંભાવના રહેવાની છે મિત્રો, જોઈ શકો છો. અને સુરતમાં તો આભ ફાટશે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવશે મિત્રો. અને વલસાડ જેવા માગેગાંવ, નાસિક, ગોરાબાદ, બીડ, અહેમદાબાદ, મુંબઈ, પાલંગર, લોંગર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વાદળી અલર્ટ વધારે પૂરતું જ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વધારે પૂરતું વાદળી અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં, તો મિત્રો જોઈ શકો છો અહીં ગુજરાતમાં તો અતિ ભારે વરસાદ અને વાવાઝોડું પણ પહોંચી ગયું છે મિત્રો. થોડા દિવસમાં વાવાઝોડું પણ ગુજરાતમાં આવી શકે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ખાડવ જેવો, ગાંધીધામ જેવો, નાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને પાલન પાલનપુર જેવા વિસ્તાર પાસેથી અહીંયા વાવાઝોડું આવે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અત્યારે અભી હાલ કુટામાં વધારે અને વાવાઝોડું હશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે અને ત્યાં તે ભાગોમાં વાવાઝોડું પણ રહે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે હવે ઇન્ડિયામાં વધારેમાં વધારે વાવાઝોડું છે તે સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ઓલ ઇન્ડિયામાં જયપુર, બિકાનેર, જોધપુર, કોટા, ઉદયપુર, ઝાંસી, આગ્રા જેવા વિસ્તારમાં વાવાઝોડું પણ છે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને સાત આઠ દિવસ સુધીમાં નેવું કલાકની પ્રતિ સેકન્ડે વધારેમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને અતિ ભારે વીસ કલાક વરસાદ આવે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ કે બીજા કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું પણ આવી શકે છે મિત્રો. અને ગુજરાતમાં મોટું આગાહી મોટી આગાહી કરવામાં આવી છે અને મોટું અલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે મિત્રો. હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં કે ઓલ ઇન્ડિયામાં ક્યાંથી આપણા ગુજરાતમાં વાવાઝોડું પણ આવી શકે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. તો ઝાંસીમાં, ભોપાલ, જબલપુર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ અને જલાલાબાદ જેવા વિસ્તારમાંથી આપણા ગુજરાતમાં વાવાઝોડું આવે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. કાનપુર, કોટા, ભોપાલ, જબલપુર, કોબરા જેવા વિસ્તારોમાં પણ, ઇન્દોર જેવા વિસ્તાર, પટના જેવા વિસ્તારોમાં આપણા ગુજરાત તરફ વાવાઝોડું પણ ગતિ કરી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અમદાવાદમાં પણ વાવાઝોડું થોડા જ દિવસમાં પહોંચી જશે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાવાઝોડું આ પોતાની ધરી ઉપર ચોવીસ કલાકથી વધારેમાં વધારે ફરી રહ્યું છે તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અને ગુજરાતમાં નેવું કલાક પ્રતિ સેકન્ડે વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે મિત્રો. અને હકીકતમાં પણ વાવાઝોડું આટલું જ આગળ વધી રહ્યું છે મિત્રો. અને કાલ કાલ સવારે વાવાઝોડું પણ ગુજરાતમાં એન્ટ્રી લઈ લે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે અને ફૂલ વરસાદ સાથે પણ આગાહી રહેવાની છે મિત્રો. અને વાવાઝોડું પણ આવશે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. અને હવે ભીલવાડા જેવા વિસ્તારમાં તો આવી જ ગયું છે વાવાઝોડું અને થોડા દિવસમાં પણ ગુજરાતમાં એન્ટ્રી લઈ લેશે મિત્રો. જોઈ શકો છો અહીંયા ઝાંસીમાં અત્યારે અભી હાલ વાવાઝોડું છે તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુજરાત તેનાથી થોડું જ દૂર છે અને થોડા દિવસમાં વાવાઝોડું પણ આવી જાય તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, પાલનપુર જેવા વિસ્તારમાં વધારેમાં વધારે વાવાઝોડું આવે તે સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, બારવાલા જેવા વિસ્તારમાં પણ, લીંબડી જેવા વિસ્તારમાં વાવાઝોડું પહોંચી ગયું છે તેવી સંભાવના પણ અહીંયા દર્શાવવામાં આવી છે. મિત્રો, અને વિડીયો સારો લાગ્યો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર, જય શ્રી રામ.